જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને મિત્રો ખાસ વાત કરવાની છે જે ઓલા સુરતનો જે કથાકાર જે સંદ્રેશ ગોવિંદ રોય, એના વિશે મિત્રો વાત કરવાની છે. આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. મિત્રો, જે બે વિડીયો ઓલરેડી આપણે સંદ્રેશ ગોવિંદના મૂકી દીધા છે અને જે અગાઉ જે પેલો વિડીયોમાં જે એને જે બફાટ કરી હતી કે જે સંવિધાનમાં જે બેઠેલા આપણું શું સારું કરવાના, જેને સંવિધાન જેટલા જેટલા બાંધ્યું છે તે બધાય મૂર્ખ છે, એવી રીતે જે હરામીના પેટનો જે આ જાહેર મંચ ઉપર જે લાઉસ લઈ અને જે સ્ટેજ ઉપર જે એને બફાટ કર્યો તો મિત્રો એ શરમજનક વાત કહેવાય. જો કે આ જે મહામાનવો જે બંધારણ બાંધ્યું અને રાત દિવસ મહેનત કરી અને જે આ દેશની અંદર સંવિધાન લાગુ થયું અને આ દેશ સંવિધાન ઉપર મિત્રો હાલતું હોય અને એના તો મિત્રો આની ઉપર આજે જે સામાજિક જાગૃત નાગરિક જે બહુજન સમાજના લોકો એકઠા થઈને આજે જે સુરતની અંદર જે પોલીસ કમિશનરની અંદર જઈ અને જે આની ઉપર દેશદ્રોહીઓ અને જે એટ્રોસિટી એક્ટ અને જે અલગ અલગ જે કલમ લાગતી હોય લગાડી અને જે આની મિત્રો આજે અરજી કરવામાં આવી છે એ સારી બાબત કહેવાય. સુરત નહીં પણ જે ગામડે ગામડે, જિલ્લે જિલ્લે તાલુકાએ આવા જે લુખીના પેટના ઉપર જે આવી જાહેર મંચ ઉપર જે સંવિધાનના જે બાંધનારા જે લોકો મહામાનવોનું જે અપમાન જાહેરમાં કર્યું છે એની ઉપર ફરિયાદ એટ્રોસિટી અને દેશદ્રોહીઓનો કેસ કરવામાં આવે એવી સરકારની વિનંતી છે અને જિલ્લામાં ગામડેમાં ગામડેમાં આની ઉપર અરજી થવી જોઈએ મિત્રો, એવું મારું કહેવાનું છે. કારણ કે જ્યાં જાહેર મંચ ઉપર જે આવા વિશ્વ વિભૂતિ જે મહામાનવ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા જે બંધારણ બાંધ્યું હોય અને દેશમાં જે લાગુ હોય અને જે આવા મહામાનવોનું જેને અપમાન કર્યું હોય અને જે જાતિ વિશે પણ જે સમાજ વિશે પણ આ એવી રીતે બોલતો હોય એટલે શરમજનક વાત કહેવાય. સરકારને ખાસ વિનંતી છે કે આની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, તો જેથી કરીને આવા જે હરામીના પેદા થઈ અને જે આવી બફાટું કરતા હોય બીજા પેદા હવે ન થાય એવી રીતે ગંભીરતાથી લોન લઈ અને આની ઉપર ફરિયાદ થવી જોઈએ સંદ્રેશ ગોવિંદ ઉપર. કારણ કે અગાઉના વિડીયોમાં તમે જોઈ લીજો, ન જોયો હોય તો આ ચેનલની અંદર જઈને બે વિડીયો મૂક્યા છે અને જે બફાટું કરે છે કેવી કેવી કે સંવિધાન જે બાંધવાવાળા આપણું શું કરી લેવાના, કાયદો આપણું શું તોડી લેવાનો, એવી બધી જે કાયદાનું જાને ડર નથી, પોલીસનો ડર નથી, એવી રીતે બફાટું વારંવાર કરે છે અને પછી એવી રીતે વાત કરે છે કે આ વિડીયો જૂનો છે અને માફી પણ માંગવામાં આવે છે, પણ માફી આની માંગવાની ન હોય, આની ઉપર તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવા જે મહામાનવોનું જે જાહેર મંચ ઉપર જે અપમાન કર્યું છે એ સહન ન કરી લેવું જોઈએ. એટલે ખાસ મારી વિનંતી છે, કારણ કે સુરતમાં અરજી થઈ.
મારું છે. આજે અમે સુરત પોલીસ કમિશનર કચેરી આવ્યા છે. અ, થોડા સમય પહેલાં એક ચંદ્ર ગોવિંદ પ્રભુજીનો કંઈ વિડીયો વાયરલ થયો હતો, જે ઇસ્કોનના અ, એમાં કથાકાર છે. એમણે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભરી સભામાં અપમાન કર્યું હતું અને એવું કહ્યું હતું કે બંધારણને બનાવવાવાળો અ, મૂર્ખ છે. અને સાથે સાથે એવું પણ કહ્યું હતું કે જે પિતાઓ એની દીકરીઓને નોકરી પર મોકલે છે એ લોકો પોતે એની દીકરીને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે. તો આજે અમે એમના વિરુદ્ધ અ, અરજી આપવા આવ્યા છે કે એમના ઉપર દેશદ્રોહનો અ, કાયદેસર કાર્યવાહી થાય અને એટ્રોસિટીનો કેસ પણ એમના ઉપર થાય.
કે બધે ગામડે ગામડે અને તાલુકામાં, જિલ્લામાં અને રાજ્ય લેવલમાં પણ આની ઉપર ફરિયાદ કરવી જોઈએ એવું મારું કહેવાનું છે. કારણ કે જાહેર મંચ ઉપર જે આવી બફાટું કરે છે અને દીકરી દીકરા વિશે પણ આને વાત કરી હતી કે દીકરી દીકરો જે એની રીતે લગ્ન કરી લે તો આપણે કાંઈ ન કરી શકવી, એટલે એવી રીતે પણ આને જે બફાટું મિત્રો બધી વારંવાર કરેલી હતી અને માફી પણ માંગવાનો જે પણ વિડીયો આવ્યો હતો. એટલે આ જે સંદેશ ગોવિંદ ઉપર જે વધુમાં વધુ પગલાં લેવા જોઈએ સરકારને ખાસ મારી વિનંતી છે. અને તો આ વિડીયોના માધ્યમથી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોમાં તમારું શું કહેવું એ કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, જેથી કરીને જે આવા સંદેશ ગોવિંદે જે લુખીનાએ પેટનાએ જે આવા મહામાનવું અપમાન કરે છે અને સંવિધાનને જે ખતમ કરવાની જે વાત કરતો હોય તો આની ઉપર દેશદ્રોહીઓ અને જે એટ્રોસિટી આની ઉપર થવી જોઈએ, કારણ કે જે આ મહામાનવોનું અપમાન કર્યું છે એટલે આ સહન ન કરી લેવું જોઈએ, કારણ કે આ શરમજનક વાત કહેવાય. એટલે સરકારને ખાસ વિનંતી છે, કારણ કે આની ઉપર એક્શન લેવી જોઈએ અને ગંભીરતાથી આની તપાસ લ્યો, એટલે તમને પણ ખબર પડશે. કારણ કે આ જાહેર મંચ ઉપર જે આ પપોડું લઈ અને બફાટું કરે છે એટલે એ વ્યાજબી ન કહેવાય. અને જે ન આવડતું હોય ભાઈ બોલતા તો ઘરે રહ્યો, બાકી કોઈ સમાજ વિશે, કોઈ બંધારણ વિશે, કોઈ બેન દીકરી વિશે કે પછી તમે એમ કહો સરકાર વિશે, બંધારણમાં બેઠેલા શું કરી લેવાના, કાયદો શું કરી લેવાનો, પોલીસ શું કરી લેવાના, એટલે આવી રીતે બધી બફાટું કરો છો ખરેખર એ શરમજનક વાત કહેવાય છે. આવી રીતે બફાટ ન કરવી જોઈએ, નકર પછી આમાં તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી તો થવાની જ છે, કારણ કે અરજી તો ના દેશદ્રોહીઓ અને એટ્રોસિટી એક્ટનો જે મુજબ જે આપણે પોલીસ સ્ટેશનની અંદર પોલીસ કચેરીમાં પણ આની ઉપર અરજી થઈ ગયેલી છે અને જે જિલ્લે જિલ્લે પણ આની ઉપર થશે. અને જે સમાજ વિશેની કોઈ લાગણી દુભાઈ પણ અને જે આ વિશ્વ વિભૂતિ જે મહામાનવોનું જે રાત દિવસ મહેનત કરી અને તનતોડ જે અત્યારે દેશ જે આ દેશ લાગુ હોય, જે દેશની અંદર જે આ બંધારણ લાગુ છે અને જે બંધારણમાં અને જે સંવિધાન વિશે જે આને બાંધનારા જે જે વિશ્વ વિભૂતિ જે મહામાનવો જે ને રાત દિવસ મહેનત કરી, તનતોડ મહેનત કરી અને સંવિધાન બાંધ્યું છે અને દેશની અંદર લાગુ છે, અને એ સંવિધાન ઉપર આપણે હાલતા હોય, બરોબર, બૂટ સૂટમાં અને ઘોડી ઉપર આપણે બધી મોજ મજા કરતા હોય તો આ સંવિધાન ઉપર છે બધા હક અધિકાર બધાય એ બધા આપેલા છે, બરોબર, સંવિધાન અંદર. અને તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવા લુખીના પેટના આવા આ સંદેશ ગોવિંદે કર્યું, આવા બીજા કોઈ કરે નહીં. અને સરકારને ખાસ વિનંતી છે, આમાં વધુમાં વધુ આની ઉપર તપાસ કરી અને આ આની ઉપર કાર્યવાહી થવી જોઈએ એવી અમારી વિનંતી છે, જેથી કરીને આવી રીતે બીજા કોઈ અમુક લુખીના પેટના કોઈ આવી રીતે બફાટું ન કરે. કારણ કે આ સંદેશ ગોવિંદે તો કરી, બરોબર, તો આવા બીજા કોઈ હવે બફાટું ન કરે, કારણ કે મહામાનવનું અપમાન કરવું એ ખરેખર ગુનો કહેવાય અને દ્વેષ દોહિયાનો આને માથે કેસ થવું જોઈએ. અલગ અલગ કલમ ઉમેરીને જે આવતી હોય એ આની માથે કલમ ઉમેરી અને વધુમાં વધુ આની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવી રીતે હવે બીજી વખત આવા સંદેશ ગોવિંદ જેવા પેદા ન થાય અને આવી રીતે ટિપ્પણી, ટીકા ટિપ્પણી અને મહામાનવ મહામાનવોનું એવી રીતે અપમાન ન થાય. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યારથી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.